જય માતાજી ફેમિલી. તો આપણે સવારમાં જાગીને નાહી ધોઈને માતાજીના દર્શન કરી લીધા અને હવે આપણે જઈએ રસોડામાં. અને અહીંયા જો ઢીંગુને સ્કૂલે જવાનું છે એટલે તેના બા જો મારા સાસુ તેને ખવડાવે છે. ઢીંગોન બ્લોગ ઉતરે છે, ઢીંગોન બ્લોગ વિડીયો યુટ્યુબમાં ચડશે હાજે. ઢીંગોનું ઉતરે છે શૂટિંગ. હવે વિડીયા બનાવવાના છે. કોણ હોતું છે આમાં? નાનું નાનું છોકલું કોણ હોતું છે? એટલે લે, આ છોકલું કોણ હોતું છે? આ છોકલું કોણ છે? આ છોકલું કોણ છે? ઊભું નથી થવાનું? હે, કેવું મજા આવે છે તો બ્લેન્કેટમાં મજા આવે ને ટાઈડનું. કોણ હોતું છે? આમાં કોણ હોતું છે? ઊભા થાવ. જો અમાર મેડમ રિસાઈન બેહી ગયા, સ્કૂલે જવું ન ગમે ને એટલે. હા, તમે શું કરો છો? હે, શું કરો? નાસ્તો કરો? એને જો અત્યારમાં બિસ્કિટ ને ચા ને તો પીસી હાલે છે. મેં કીધા સીટ ઝાકળ પડ્યો. હવે આપણે ચા બનાવી નાખી, ચા વિના હાલે નહીં. એટલે આ બધું આવ્યું જો, આને કઈ નાખ્યું? આ ઢીંગુબેન સ્કૂલે જાય છે જો, આવી રીતના તેને મેકવા જવાનું.
જાઓ કાન પટ્ટી લેતા આવો, જાઓ. આજ પવન બહુ હે.
બહુ પવન છે હો આજ તો, પણ અત્યારમાં
આ કોનું બધું આવી ગયું હતા અત્યારમાં?
આ બધું રોટલી ખાવા આવ્યું. ઢીંગુ નાખી રોટલી? હે, કાનપટિયું ક્યાં છે?
બહુ ટાઈટ ભાઈ.
કાનપટિયું એનું કાનપટિયા વગર તો આઈ ગયું લે. આની વગર તો જવાનું નહીં.
એટલે લે, હમણાં હું પડે ફોન લઈને હાથમાં લે.
ભલે બાપા.
પકડ, હાલ હાલ હાલ, જાઓ, આવજો. એ ઢીંગુ,
આવજો કીધું.
એકવાર ઉષા કઈ તો એટલે
આમ તો જો.
બધો ફજેતો કરીને બે ભાખરી અત્યારમાં જોઈએ ને, ચા ને ભાખરી, ચા વિના હાલે નહીં. કેવી બનાવું? કકડી ને કકડી ભાખરી, ઘીન ભાખરી અત્યારમાં. હાલો, હવે આપણે નાસ્તો કરી લેવી. જો નાસ્તામાં છે સા, ભાખરી, ઘીવાળી સેવ અને આ છે લાડુ. અડદિયો કોને ભાવે અડદિયો? જો આવું કંઈક છે નાસ્તામાં. તમે કરી લીધો? ઓહો, આખા બગડીને આયા જો, એને એવું જ હોય. જો હાલો, હવે ચા ઠેરી જશે, આપણે પેલા નાસ્તો કરી લઈએ. જય માતાજી ફેમિલી, કેમ છો બધા? તો મજામાં થઈશો તમે બધા. તો જો હવે આપણે બધા ઘરના કામ થઈ ગયા છે. જો બધું કમ્પ્લેટ ઘરનું કામ થઈ ગયું છે. અને આ શું કરે છે કાઉ? કાઉ બેન, ઓહો, ધાબળો ઓઢીને હું બેઠા છે. ઓહો, શું કરો છો? ટીવી જોવો છો? જો એ ટીવી જોવે છે. આ શું આવે છે ટીવીમાં? હે, શું જોવો છો? એટલી બધી ઠંડી આવે છે? હે, એટલી બધી ઠંડી આવે છે? અને વાગી ગયા છે 9:45 અને આપણે બધું જો ઘરનું કામ થઈ ગયું છે કમ્પ્લેટ. જો આપણું રસોડામાં પણ બધું ક્લીન થઈ ગયું છે, કમ્પ્લેટ કામકાજ. અને આ શું કરે છે? એ શું કરો છો?
કામ.
શું કામ? વિડીયો એડિટ કરતા હશે.
ફોન નવો લીધો છે ને બધું ડેટા ટ્રાન્સફર કરું છું.
ઓહો ઓહો, ફોન લીધો? હે, વાહ વાહ.
હમ.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, બહુ જ મજા આવશે. તો અમારે જો અહીંયા ચકલા આવે તો થોડાક ચોખા નાખી દેવી અહીંયા. જો અહીંયા અમારે ચકલા આવે એટલે થોડાક ચણ નાખી દેવી. જો અહીંયા, જો અમારે આવા ઝાડવા છે અહીંયા, જો રીંગણીને એવું, આંબો.
મમ્મી, શું કરો છો?
કઈ નહીં, જો રાંધવું, બાજરાના રોટલા બનાવું છું, ઓલામાં શાક મેક્યું. તને ભાવે?
હા.
બાજરાનો રોટલો ભાવે?
ના.
નો ભાવે તો શાક શેનું હશે બોલે? જો અમારા ઢીંગુબેન સ્કૂલે આવી ગયા છે, હવે ઈ મારો વિડીયો ઉતારે છે.
રીંગણાનું.
રીંગણાનું? રીંગણાનું નથી.
બટેકાનું.
હા, બટેકાનું, સાચું બોલ. જો હવે આપણા બાજરાનો રોટલો તૈયાર થઈ ગયો છે, ફૂલાઈને દડા જેખો. અને હવે આપણું શાક જોઈ લઈએ. આપણું શાક પણ જો ડુંગળી બટેકાનું તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે નાખી દેવી લીલું લસણ ને ધાણા. એની વગર શાક અધૂરું છે ધાણા વિના. જો મસ્ત મજાનું શાક ને બાજરાના રોટલા. મારા કાકીનો ફોન ચાલુ છે. તો હાલો હવે આપણે બપોરાનું જમી લેવી. અને જો જમવામાં તમે જોયું તો છે બટેકાનું શાક, ડુંગળી બટેકાનું, અરે સોરી. અય ઢીંગો, અય અય, જોજો બ્લોગ ચાલુ હોય ને એટલે આમ જ કરે. હવે આ જમવા માંડો. આમાં ભાખરી છે, જો ભાખરી ખાવી હોય તો ભાખરી છે. અને તમારે જમવા બેહો ને. હાલો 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 હાલો, બીજામાં એન્કર બેસો. હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહીજો, આપણે જમી લઈએ. તો ફેમિલી, વાગી ગયા છે 3:30, 3:30 થઈ ગયા અને આપણે હુઈને જાગી ગયા અને આ હજુ અત્યારે આવે છે જમવા. જો 3:30, આટલું બધું મોડું હોય? આમ આમ કરો હો. 3:30 ઠેઠ જમવા આવ્યા. એનું જો આ બે તો જો આ શું કરે છે, દાઈ ખાય છે ટીવી જોઈતું જોઈતું. અને મેં તો એક ઊંઘ હોત લઈ લીધી 3:30. હવે ઈ જમશે અત્યારે. બહુ મોડા આવો છો તમે, ટાણે પછી જમવાનું હોય કાંઈ, એટલું બધું મોડું ન હોય. કામ તો બધા કરતા હોય.
કામ હોય ને કામ.
કામ તો બધાયને હોય.
આ કોની કંકોત્રી આવી ગઈ?
તો હાલો હું જમવાનું દઈ દઉં એમને.
આમંત્રણ કંઈકથી આવી ગયું છે.
અમારે જો આમંત્રણ આવી ગયું છે, એ તો આવતું જ રહેશે અત્યારે.
બેઠા ખાવા પગી જવાનું.
એ તો હવે લગ્ન ગાળો ચાલુ છે એટલે એ તો આવતું જ રહેશે. હાલો બે જાઓ, હાલો હાલો. તો ફેમિલી હું એમને જમવાનું દઈ દઉં, કન્ટિન્યુ બ્લોગમાં બના રહીજો.
એ તમે બે શું કરો હો?
કઈ નહીં, જો આને લેસન કરાવું છે. આ અંગ્રેજીની ટેસ્ટ હતી ને, 20માં 20 આયા માર્ક.
બતાવી તો સાચું કેસ?
સાચું લે.
બતાવો હાલો, ક્યાં 20માં 20 આયા?
20માં 20 આયા. ગુડ આવ્યું.
અરે વાહ ઢીંગુબેન,
ગુડ આવ્યું એમ. લે, 20માં 20 માર્ક આયા આમાં ઢીંગુબેન. લેસન કરાવવું પડે. પેલા હવે આમને લેસન કરાવી દેવી. આપણે થોડુંક ઘરે ધ્યાન દેવું પડે. બધું કાંઈ નિશાળમાં નિશાળમાં નું હાલે ને, નકર માર્ક કઈ નું આવે, કાંઈ નું આવે. આપણે થોડુંક ઘરે ધ્યાન દેવી પડે. લે હાલ ચાલુ કરે. તો ફેમિલી, વાગવામાં આવી ગયા છે 7, 7 અને આમાં છે ખીચડી અને કોબીનું શાક. તો હવે આપણે રસોઈ બનાવી નાખવી. તો ફેમિલી, અમે વિડીયો ઉતારવાનું તો ભૂલી ગયા હતા. જો આ વાગવામાં આવ્યા છે 9 અને અત્યારે અમે જો વાળું કરવા બેઠા છીએ. અને આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો. તો મળીએ કાલ.